ડોક્ટર યાજ્ઞિક રોડ, ઇમ્પિરિયલ પેલેસની એક્ઝેક્ટ પાછળ પ્રાઇમ લોકેશનમાં 3 બીએચકે ફ્લેટ સેલ કરવાનો હોય, ચલો.
3 બીએચકે ફ્લેટમાં એન્ટર થતાની સાથે જ પાર્કિંગ એરિયા મળી જશે અને લિફ્ટમાં એન્ટર થતાં સેકન્ડ ફ્લોર પર આવતા ગેસની સુવિધા મળી જશે. આ 3 બીએચકે ફ્લેટની અંદર એન્ટર થતાં જ તમને ફર્સ્ટ બેડરૂમ જોવા મળશે. એમાં સાથે અટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી જશે. લિવિંગ એરિયાની આગળ આવતા જ સાથે તમને મસ્ત વોશ એરિયા પણ મળી જશે. તમે જે જોઈ રહ્યા છો એ ફૂલ ફર્નિચર સાથે અવેલેબલ છે. આ સેકન્ડ બેડરૂમ છે. એની એક્ઝેક્ટ બાજુમાં તમને થર્ડ બેડરૂમ જોવા મળશે. ટોટલ ફૂલ 900 કાર્પેટ એરિયા છે. સામેની સાઈડ બ્લેક પ્લેટફોર્મવાળું કિચન અને એની એક્ઝેક્ટ સામે તમને સ્ટોરેજ એરિયા મળશે. કિચન એરિયા, લિવિંગ એરિયા, ત્યાંથી બાજુમાં જશું એટલે સેકન્ડ બેડરૂમ મળશે. ત્યાં અવેલેબલ છે અટેચ ટોયલેટ બાથરૂમ, ફૂલ ટાઇલ્સવાળું. એ જ બેડરૂમમાં મળશે તમને ફૂલ ફર્નિચર સાથે વોર્ડરૂમ, સ્ટેન્ડિંગ બાલ્કની પણ અવેલેબલ છે. ત્યાંથી તમે બાજુમાં જશો એટલે થર્ડ બેડરૂમ આવશે. થર્ડ બેડરૂમમાં પણ અવેલેબલ છે અટેચ ટોયલેટ બાથરૂમ, એ પણ ફૂલ ટાઇલ્સવાળું. ત્યાં પણ અવેલેબલ છે ફર્નિચરવાળું વોર્ડરૂમ અને સ્ટેન્ડિંગ બાલ્કની.